નમસ્કાર માતૃભૂમિ ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે સુરતના સંગ્રામપુરામાં ધોળા દિવસે નમાઝ પઢીને નીકળેલા બિલ્ડરની હત્યા કરવામાં આવી હતી પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી આજે પોલીસ દ્વારા બંનેને ઘટના સ્થળે લઈ જવાયા હતા અને સરઘસ કાઢ્યો હતો સાથે જ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું વધ તારીખ ત્રીસમી જુલાઈના રોજ સંગ્રામપુરા અશુતોષ હોસ્પિટલની સામે આવેલી જમીન દલાલીના નાણાં બાબતે થયેલ ઢખામાં બિલ્ડર આરીફ કુરેશીની હત્યા કરવામાં આવી હતી આ હત્યાનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યો હતો નમાઝ અદા કરીને આવી રહેલા બિલ્ડર ખુરેશી પર આ બંને ભાઈઓએ એક બાદ એક હત્યાના વડે હુમલો કર્યો હતો જેના કારણે ઘટના સ્થળે તેઓ મૃત્યુ પામ્યા હતા મરણ જનાર મહમદ આરીફ કુરેશી હતા અને તેમની ઉંમર પંચાવન વર્ષ હતી અને તેઓ બિલ્ડર હતા તેમના દીકરા સુફિયાએ પોલીસ મથકમાં ફરિયાદ આપી બે લોકો ફ્રેઝ અને તબ્રેઝે છરીના ઘા માગી લઈને તેમની હત્યા કરી હતી જેને અનુસંધાને બંનેની ધરપકડ થયા બાદ આજે પોલીસ દ્વારા ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ